વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રકરણ નંબર 13ની અંદર સ્વાધ્યાય 13.3માં ઉદાહરણ નંબર 7 અને ઉદાહરણ નંબર 8 જોઈશું. ઉદાહરણ નંબર 7 મિત્રો, થી ઓછા પ્રકારની આવૃત્તિ આપેલી છે. એના ઉપરથી આપણે વર્ગ અંતરાલ કેવી રીતે બનાવવાનો અને એના ઉપર દાખલો કેવી રીતે ગણવાનો એ સમજાવવામાં આવેલ છે. જ્યારે ઉદાહરણ નંબર 8ની અંદર તમારે આવૃત્તિઓ શોધવાની છે. આ એક્સ અને વાય બે આવૃત્તિઓ આપેલ નથી, તો એ કઈ રીતે શોધાય એ સમજવાનું છે. તો ચલો મિત્રો, સૌથી પહેલાં ઉદાહરણ નંબર 7 જે પેજ નંબર 170માં આપેલું છે, તેમાં થી ઓછા પ્રકારની આ રીતે આવૃત્તિ આપેલી છે. 140 કરતાં ઓછી ઊંચાઈ સેન્ટીમીટરવાળા વિદ્યાર્થીઓની સંખ્યા, છોકરીઓની સંખ્યા 4 છે, 145 કરતાં ઓછી 11 છે, 150 કરતાં ઓછી 29 છે, 155 કરતાં ઓછી 40 છે અને 160 કરતાં 46 ને 165 કરતાં 51 વિદ્યાર્થીની છે. તો મિત્રો, જે આપેલથી ઓછા પ્રકારનું વિતરણ છે એને વર્ગ અંતરાલમાં, એટલે આ રીતે વર્ગમાં આપણે ફેરવવું પડે. આપેલથી ઓછા પ્રકારના વિતરણને વર્ગ અંતરાલમાં ફેરવતા, તો આપણે વર્ગ બનાવશું. અને આ જે હંમેશા થી ઓછા કે થી વત્તા થી વધુ પ્રકારની જે આવૃત્તિઓ આપેલી હોય એની સામે હંમેશા આ સીએફ હોય, એફ ના હોય. શું હોય? સીએફ હોય. સીએફ એટલે સંચય આવૃત્તિ હોય, એને આપણે શોધવું પડે. એફ થી વધુ પ્રકારમાં આપણે જોતા હતા કે ઉપરમાંથી નીચે બાદ કરવાનું આવે, એ ગયા વિડીયોમાં આપણે જોયું. આની અંદર નીચેના સીએફમાંથી ઉપરની સીએફ બાદ કરો એટલે તમને એફ મળતી આવે. પહેલી એફ એમને એમ લખવાની, પછી નીચેમાંથી ઉપર, નીચેમાંથી ઉપર, નીચેમાંથી ઉપર, નીચેમાંથી ઉપર, નીચેમાંથી ઉપર બાદ કરતા આવશો એમ તમને સીએફ મળતી આવતી. ચાલો આપણે જોઈએ. સૌથી પહેલાં વર્ગ વચ્ચેનું અંતર જોઈ લઈએ. 140, 145, 50, 5 છે, એટલે 5 5ના વર્ગ અંતરાલમાં 5 5 વર્ગની લંબાઈમાં વર્ગ બનશે. 140થી ઓછા એટલે પહેલો તો એમને લઈ લેવાનું. એમને એમ કેમ લેવાનું? કારણ કે 140, 135 લખીએ તો 135થી ઓછા પણ બીજા હોઈ શકે, બરાબર છે, બીજી છોકરીઓ પણ હોઈ શકે. એટલે આપણે 0થી તો લેવાય નહીં, કારણ કે 0 ઊંચાઈ હોય નહીં. એટલે પહેલું એમને એમ લખવાનું, 140થી ઓછી ઊંચાઈવાળી 4 છોકરીઓ છે. પછી 140થી 145, 145થી 150, 150થી 155, 155થી 160 અને 160થી 165 લાસ્ટ તમારો આંકડો આવી જવો જોઈએ. એ રીતે આપણે વર્ગ પડી ગયા. વર્ગ પડ્યા પછી સીએફ શોધીએ તો પહેલી એફ શોધવી હોય તો, એફ શોધવી હોય તો પહેલી સીએફ એમને, પછી 11માંથી 4 જાય તો 7, 29માંથી 11 જાય તો 18, 40માંથી 29 જાય તો 11, 46માંથી 40 જાય તો 6 અને 51માંથી 46 જાય તો 5. મિત્રો, આમ નીચેના આંકડામાંથી ઉપરનો આંકડો બાદ કરો એટલે એફ લખતા જાઓ. પહેલી એફ એમને લખવાની, બીજી એફની શરૂઆત ઉપરથી નીચેથી ઉપર બાદ કરતા જવાની, એટલે તમને સીએફ મળી જશે. આનું મિત્રો ટોટલ મારી તો 51 થાય છે. આપણી પાસે સીએફ દાખલામાં આપેલી છે, એની લખી નાખવાની. છેલ્લી સીએફ અને એફનું ટોટલ બંને સેમ થવું જોઈએ. આ બંને સેમ થાય તો આપણું સીએફ અને એફ બંને સાચી છે, એ મેં તમને અગાઉ કહેલું છે, બરાબર મિત્રો? એટલે આપણી સીએફ ને એફ બંને સાચી છે. સીએફ તો આપેલી જ છે, છેલ્લું 51, તો આનું ટોટલ પણ 51 છે. દાખલામાં પણ 51 છોકરીઓ ટોટલ આપેલી છે, એટલે આપણું ટોટલ 51 થઈ ગયું. હવે એન છેદમાં ટુ પહેલાં શોધવું પડે. એન છેદમાં ટુ એટલે એન બરાબર 51 ભાગ્યા 2 એટલે 26.5 થઈ ગયું. હવે મિત્રો, 26.5 કઈ સંચય આવૃત્તિમાં છે આમાં જોવું પડે. 4માં હોય, 11માં, 29માં છે. તો 29ની સામેનો જે વર્ગ હોય મધ્યસ્થ વર્ગ કહેવાય. આ 145થી 150 એ મધ્યસ્થ વર્ગ કહેવાય. શું કહેવાય? મધ્યસ્થ વર્ગ 145થી 150 છે, તો એની નીચલી સીમા એને એલ કહેવાય, બરાબર છે? તો મધ્યસ્થ વર્ગ 145 થશે ને મધ્યસ્થ વર્ગની ઉપરના વર્ગની સીએફ કહેવાશે. તો પહેલાં આપણે જોઈ લઈએ કે મધ્યસ્થ વર્ગની નીચલી સીમા એલ કહેવાશે. એલ બરાબર 145. સમજાઈ ગયું? હવે એના ઉપરના વર્ગની સીએફ એ સીએફ કહેવાશે. એનો ઉપરનો વર્ગ એટલે 140. એની જે સીએફ છે 11, તો 11ને શું કહેવામાં આવશે? સીએફ. અથવા જે તમારો જે મોટો આંકડો હોય એની ઉપરનો આંકડો લઈ લેવાનો, એને હંમેશા સીએફ કહેવાય. ગણિતમાં તો એમ લખેલું છે કે જે મધ્યસ્થ વર્ગ હોય એના ઉપરના વર્ગને સીએફ. આપણે એમ ન યાદ રાખો તો જે મધ્યસ્થ વર્ગ નક્કી થયો એના ઉપરનો સીએફ એને સીએફ કહેવાય. આ બધી સીએફ જ છે, એટલે ઉપરની સીએફ એને શું કહેવાશે? સૂત્રની સીએફ કહેવામાં આવશે. પછી એચ બરાબર 140થી 45 એટલે 5, બરાબર? અને મધ્યસ્થ વર્ગની સામેની એફ, જે મધ્યસ્થ બહુલક મોટા મોટી જે આવૃત્તિ હતી એની સામેની, એટલે મધ્યસ્થ વર્ગની એફ, આ મધ્યસ્થ વર્ગ કહેવાય, એની એફ એને કહેવાશે 18. આ એફ બરાબર કેટલા થશે? 18. મધ્યસ્થ વર્ગના ઉપલા વર્ગની સીએફને સીએફ કહેવાય અને મધ્યસ્થ વર્ગના સામેની એફ, એમાં સીએફ જોવાનું નથી, એમાં શું જોવાનું છે? એફ. ધ્યાન રાખજો, એની એફ અને સીએફ. મધ્યસ્થ વર્ગની બે જોવાનું હોય, એક અધસીમા એટલે આવે એલ અને એક જોવાની હોય એફ.
એટલે કહેવાય F18. પછી મધ્યસ્થ વર્ગના ઉપરની સીએફ એને કહેવાય સીએફ. વર્ગ લંબાઈ એચ F18, N છેદમાં 2 કરો એટલે એન 51 છે, એના અડધા 25.5 થાય. એટલે મિત્રો મળી ગયું. હવે એને સૂત્રની અંદર મૂકી દઈએ તો એનું સૂત્ર છે એલ વત્તા એન છેદમાં 2 ઓછા સીએફ ગુણ્યા એચ. આ બધી કિંમતો લખેલી છે, મૂકી દઈએ. એની જગ્યાએ 145, એન છેદમાં 2ની જગ્યાએ 25.5, સીએફ ઓછા 11 અને છેદમાં 18 એફ ગુણ્યા 5 વર્ગ લંબાઈ. તો 145 25 5, 5માંથી 11 જાય 14.5 અને નીચે 18 એમને રહેશે 5. હવે 18 ગુણ્યા 14.5, 14 5 70 અને 25 25 25 2.5 એટલે 72.5 થશે. એટલે 72.5 ભાગ્યા 18 એટલે 145. 72.5ને અમે ભાગ્યા છે 72.18 વડે તો 4.03 આવ્યા. તો 145 વત્તા 4.03 કરો એટલે 149.3 થશે. કેટલા થશે? 149.3. એ તમારો જવાબ આવશે. સમજાય કે મિત્રો? આ તમારો જવાબ. 72.5 ને 18 ભાગીએ તો ઉપર 4.027 આવે છે. 4.027ને તમે ઉમેરી નાખો તો એ ચાલે. અને પોઈન્ટ પછી બે આંકડા લેવાના છે તો ત્રીજો આંકડો દૂર કરો તો 5થી વધારે તો બાજુમાં એક ઉમેરવાનો એટલે 4.03 લખી શકો. આપણી પાસે જવાબ છે એટલે આપણે 0.3 લખી શકો, નહીંતર આમ કરો તો 4.02 ઉમેરીને તમે જવાબ 147.2 છે, એની અંદર 2 ઉમેરીને તમે 149.2 લઈ આવો તો ચાલે, 0.2 તોય ચાલે, જવાબ ખોટો નહીં પડે. બરાબર? આ તો ત્રણ આંકડા સુધી લીધો, ત્રીજો આંકડો મૂકી દીધો એટલે 2ના 2 5થી વધારે છે કાઢતા 4.03 એનું શોર્ટ રૂપમાં લખ્યું છે. એટલે તમે 4.02 લખ્યા હો તો સાચું, 4.03 લખ્યા હો તો સાચું, અને 4.027 સુધી ક્યાં લઈ જશો? એટલે પોઈન્ટ પછી બે આંકડા છે તો કાં તો તમે 0.2 લખો કાં 0.3. પણ ગણિતનો નિયમ એવો છે કે તમે ત્રીજો આંકડો લેવો ને એને કાઢવો હોય તો બાજુના આંકડામાં એક ઉમેરી દેવાનો. 7ને કાઢ્યો તો 0.2ને બદલે 0.3, એટલે મિત્રો 4.03 આવે. બરાબર? હવે દાખલા નંબર 8 ઉપર જઈએ તો તમને આવૃત્તિ શોધવાની છે. તો આવૃત્તિ મિત્રો 2 5 એક્સ બાર 17 20 વાય 9 7 4 આપેલી છે. તો આંકડે આંકડાનો સરવાળો કરો તો 76 થશે. એમાં આ બે વિજાતીય પદ છે, એક એક્સ અને વાય, એટલે 76 એક્સ વાય ન કહેવાય. 76 એક્સ વાય કરો તો ગુણાકારનો સંબંધ થઈ જાય. આપણે અહીંયા ટોટલ મારવાનું છે, એટલે 76 વત્તા એક્સ વત્તા વાય બરાબર 100. આનું ટોટલ દાખલામાં આપી દીધેલું છે, એટલે આ એ ટોટલ છે ને આ એ ટોટલ છે, પણ આ ટોટલ બરાબર આ ટોટલ લખી શકીએ. આ છે વિજાતીય અને સજાતીય ભેગું, એના બરાબર 100 દાખલામાં આપેલા છે. એના પરથી એક સમીકરણ બને. આ 76ને તમે આ બાજુ લઈ આવો, 100માંથી 76 બાદ કરો, એક્સ વત્તા વાય બરાબર 24 થાય. આ આપણે છેલ્લે કામ આવશે. પહેલાં તમારે આમ કરી નાખવાનું, અહીંયા જે ટોટલ આવે એ દાખલામાં જે બરાબર આપેલું હોય એના ઉપરથી એક સમીકરણ બનાવીને રાખી દેવાનું, એ છેલ્લે કામ આવશે. બરાબર? તો 74 વત્તા એક્સ વત્તા વાય બરાબર 100 થાય. આ 100 ક્યાંથી આવે મિત્રો? ટોટલ સંખ્યા દાખલામાં આપી દીધેલી છે કે કુલ આવૃત્તિ 100 છે. જ્યારે જે આવૃત્તિ શોધવાની હોય ને ત્યારે એન અને એમ બે આપી દેવાય. એમ પણ આપી દીધેલો છે 525, આપવો જ પડે, શોધવા નથી. બરાબર ને? તો મિત્રો અહીંયા એવું હતું કે આપણે એન છેદમાં 2 કરીએ ત્યારે સીએફમાં જોઈને મધ્યસ્થ વર્ગ નક્કી કરતા હતા. જ્યારે આવૃત્તિ શોધવાની હોય ને એમાં એમ નથી કરવાનું, એમાં તમને મધ્યસ્થ આપેલો જ હોય છે, તો એ તમારે વર્ગ અંતરાલમાં જોવાનું કે એ વર્ગ અંતરાલમાં મધ્યસ્થ ક્યાં આપેલો. દાખલાની અંદર 525 આપેલો છે, તો 525 કેમાં આવે? તો આ 500થી 600 વચ્ચે આવે, તો આને મધ્યસ્થ વર્ગ કહેવાય. યાદ રાખજો, આમાં આમાં ફરક એટલો છે. આમાં તમે એન છેદમાં 2 કરીને કઈ સંખ્યા આવૃત્તિમાં સમાયેલો છે એની સામેનો મધ્યસ્થ વર્ગ કહેવાય છે. જ્યારે આની અંદર જ્યારે જ્યારે અવલોકન શોધવાના હોય ત્યારે તમને એમ તો આપી દીધેલો જ છે, એટલે કોઈ સવાલ નથી. એમ છે એટલે એમ બરાબર 525 દાખલામાં દીધેલા છે. એ 525 તમે ક્યાં સમાયેલા છે એ એનો વર્ગ કહેવાશે. એ મિત્રો મધ્યસ્થ વર્ગ થશે 500થી 600 અને એની નીચલી સીમા એલ, એટલે એલ બરાબર થશે 500 અને એના ઉપરના વર્ગની સીએફ, એટલે ઉપરના વર્ગની સીએફ આ કહેવાય 36 વત્તા એક્સ, ઉપરના વર્ગની સીએફ થશે 36 વત્તા એક સીએફ થશે. એન છેદમાં 2, એન બરાબર 100 દાખલામાં આપે છે, એન છેદમાં 100 એટલે 2 કરશો એટલે 100ના અડધા 50, એટલે એન છેદમાં 2 50 હશે. એફ એટલે મધ્યસ્થ વર્ગની સામેની આવૃત્તિ, આ મધ્યસ્થ વર્ગની સામેની આવૃત્તિ 20, એટલે એફ બરાબર શું થશે? 20. અને એચ બરાબર વર્ગ અંતરાલ 100 200 200 300 એટલે 100નો છે, એટલે એચ બરાબર શું થશે? 100. મિત્રો આ બધું આવી ગયું, બરાબર છે. આમાં એક જ ધ્યાનમાં રાખવાનું કે મધ્યસ્થ આપેલો હોય તે તમારે વર્ગ અંતરાલમાં જોવાનો મધ્યસ્થ કયા વર્ગમાં સમાયેલો છે. ઉપરથી લેવાનું 500 એટલે 500થી ઉપરમાં સમાયેલો હોય ને, બરાબર ને? એટલે 525 છે, એટલે 525 છે, એટલે એમ તમે માનો કે સાહેબ કે 500 આપેલો હોય તો શું કરવું? અહીંયા 500 છે ને અહીંયા 500 છે, કયો વર્ગ લેવો?
તો મિત્રો ધ્યાનમાં રાખજો, આમ જ્યારે ડબલ વખત હોય ને, આ 400થી 500, 500થી 600 તો આ જ આવે, અહીંયા લેવાનું નથી. આ 500થી 600 અને પછી 500થી અહીંયા 499 સુધી જ છે, પછી 500થી અહીંયા સ્ટાર્ટ થાય છે. યાદ રાખવાનું, કંઈક માની 500 તોય પણ આ 500થી 600 વાળો લેવાનો, રિપીટ આવે છે ને એમ, બરાબર ને? એટલે બરાબર ધ્યાનમાં રાખવાનું. અહીંયા આપણે કીધું ને 145થી ઓછા એટલે 145થી ઓછા એટલે 140 સુધી, પાછો 145 આવ્યો એટલે 145 150 કરતાં ઓછા એટલે 145થી 150, બે વખત આવ્યા. કેટલી વખત આવ્યા? બે વખત આવ્યા. એટલે 145થી ઓછા આમ આવી જાય, બરાબર ને? 150થી ઓછા એટલે 145થી 150 થઈ ગયા. એટલે કહેવાનો મતલબ એ છે મિત્રો કે ડબલ વખત, જો કે દાખલામાં એવું છે જ નહીં, તમારા ઉદાહરણમાં કે સ્વાધ્યાયમાં નથી, તો ઇન કેસ પરીક્ષાવાળા ક્યાંક લઈ આવીને પૂછી દે તો તમારે યાદ રાખવાનું. બાકી તો જે છે એ આની અંદર સમાયેલું છે 525. એટલે હવે આપણે સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ તો એમ દાખલામાં આપી દીધેલો 525, એલ આપણે 500 નક્કી કરી, એન છેદમાં 2 100 ભાગ્યા 2 એટલે 50 ને સીએફ 36 વત્તા એક્સ છે, પણ સૂત્રની અંદર માઇનસ હોય ને એટલે તમે 36 વત્તા એક્સને કૌંસમાં મૂકવું પડે અને કૌંસ છોડો એટલે બંનેના ચિહ્ન બદલી જાય. નક્કી ધ્યાનમાં રાખવાનું કે અહીંયા ઓછા છે એટલે જે સીએફ આવે હંમેશા માઇનસમાં જ હોય અને માઇનસ હોય તો પ્લસમાં હોય. અહીંયા પ્લસમાં છે એટલે બંને માઇનસ ઓછા 36 ઓછા એક્સ થઈ જશે, છેદમાં 20 એફ ગુણ્યા 100 એચ. હવે આપણે મિત્રો 500ને આ બાજુ લઈ આવીએ તો ઓછા થઈ જશે અને 50માંથી 36 જાય તો 14 અને ઓછા એક છેદમાં 20 એમ એમ ગુણ્યા 100. તો 525માંથી 500 છે એટલે ખાલી 25 વધે. અહીંયા તમે 20 એક આવી 20 50 100 છેદ ઉડાડી નાખો એટલે 20 નીકળી જશે. અહીંયા 5 વડે આવી જાય 100ની જગ્યાએ, એટલે 14 ઓછા એક્સને 5 વડે ગુણાશે એટલે 25 25 અને 14 50 70 અને 5 ગુણ્યા એક્સ એટલે ઓછા 5 એક્સ થાય. તો 5 એક્સ બરાબર 70, 5 એક્સ ઓછા છે અને આ બાજુ લેવા વત્તા 25 આ બાજુ વત્તા તો ઓછા થઈ જશે. એટલે 5 એક્સ બરાબર 70 ઓછા 25, તો 5 એક્સ બરાબર 70માંથી 25 જાય તો 45. હવે 5 એક્સ બરાબર 45 છે તો એક્સ ગુણાકારનો સંબંધ ધરાવે છે 5 જોડે, બરાબર? સહગુણક છે 5 એક્સનો, તો ગુણક હોય તો નીચે આવે તો ભાગાકારમાં આવતો રહે. 45 ભાગ્યા 5 એટલે એક્સ બરાબર 9 આવે. એક્સ બરાબર 9 આવે. એક જવાબ આવ્યો. મેં તમને કીધેલું હતું કે આને તમે સાચવી રાખજો, પછી કામ આવશે. આ સમીકરણ બીજો ચલ શોધવામાં કામ આવે. હવે અહીંયા એક્સ વત્તા વાય બરાબર 24 આપણને આપેલા છે, તો એમાં તમે એક્સની જગ્યાએ 9 મૂકી દો. એક્સની જગ્યાએ આપણે 9 આવે, 9 મૂકી દીધા તો 9 વત્તા વાય બરાબર 24 ને 9ને આ બાજુ લઈ જાઓ, 24માંથી 9 જાય એટલે 15 થાય, તો વાય બરાબર 15 તમારો જવાબ આવે. મિત્રો એક્સ બરાબર 9 અને વાય બરાબર 15 આ રીતે જવાબ આવે. તો મિત્રો બરાબર ધ્યાન રાખજો, થી ઓછા પ્રકારનું હોય તો નીચેથી ઉપરમાં બાદ કરીને એફ બનાવો. થી વધુ પ્રકારનું હોય તો ઉપરની એફ રાખી ઉપરમાંથી નીચે બાદ કરતા જાઓ. એ આપણે આગળના વિડીયોમાં જોયા છે. ગમે તે પ્રકારનું આવડે, તમને આવડવું જોઈએ. અને વર્ગ આમાં આવૃત્તિ શોધવાની હોય ત્યારે તમારે એન છેદમાં 2 નહીં, પણ જે મધ્યસ્થ આપેલો હોય કયા વર્ગમાં સમાયેલો છે એ વર્ગને મધ્યસ્થ વર્ગ કહેવામાં આવે છે. બાકીના બધા દાખલામાં એન છેદમાં 2 કરી અને જે આવે એ કઈ સીએફમાં સમાયેલ છે એની સામેનો મધ્યસ્થ વર્ગ કહેવાય છે. પણ આમાં મધ્યસ્થ વર્ગ મધ્યસ્થી શોધવો પડે, બરાબર છે? તો એ આપણે પ્રમાણે કર્યું. મિત્રો, હવે નેક્સ્ટ વિડીયોમાં ઉદાહરણના દાખલા જોઈશું. જય દ્વારિકાધીશ, જય સિયારામ. તમારા મિત્રોને મારો વિડીયો ફોરવર્ડ કરજો, તમે બધા સબસ્ક્રાઈબ કરજો. પરીક્ષા ફેબ્રુઆરીમાં છે, આ વખતે વહેલી છે, એટલે બરાબર તૈયારી કરજો. અને ભલે મેં સ્વાધ્યાય ન ચલાવ્યો હોય છતાંય તમને કોઈ પણ સ્વાધ્યાયનો કોઈ દાખલો ના આવડતો હોય તો કોમેન્ટ કરજો, તો એના માટે હું તમને સ્પેશિયલ વિડીયો બનાવી અને યુટ્યુબમાં મોકલાવીશ. ભલે મેં સ્વાધ્યાય મારું તો વારાફરતી આવશે, પણ તમને કોઈ પણ દાખલો શીખવાની ઈચ્છા હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. પેજ નંબર, સ્વાધ્યાય નંબર લખજો. અને જો બીજો કોઈનો પણ દાખલો હોય, દાખલાની રકમ સ્પષ્ટ લખી અને કોમેન્ટમાં મોકલજો. જય દ્વારિકા.